ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. વાતની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો પીડીએફ ફોર્મેટના મટીરિયલ મેળવવા માટે. ચાલો મિત્રો, તો આજે આપણે એક નવી ભરતી વિશે જાણકારી મેળવશું, બરોબર છે? જેમાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા મિત્રો એક વેકેન્સીની જાહેરાત કરવામાં આવી છે, બરોબર છે? જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો સૌથી પહેલાં તો વાત કરીએ કે આસિસ્ટન્ટ કમાન્ડન્ટ છે, બરોબર, જેની જનરલ ડ્યુટી અને ટેકનિકલ બંનેની અંદર વેકેન્સી બહાર પાડવામાં આવી છે, બરોબર છે મિત્રો. અહીંયા જે છે કોઈ પણ ગ્રેજ્યુએટ અને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટના લોકો જે છે ફોર્મ ભરી શકશે. તો મિત્રો એની વિશે માહિતી મળીએ તો ફોર્મ 5 ડિસેમ્બરથી મિત્રો શરૂ થઈ છે ભરવાનું, તો 24 ડિસેમ્બર સુધી આ 20 દિવસનો સમય મિત્રો તમને મળશે, બરોબર છે. ચાલો હવે એમાં મિત્રો અંદરની બધી જ વાત કરીએ મિત્રો, તો જનરલ ડ્યુટી જે છે મિત્રો એની અંદર કુલ 110 વેકેન્સી છે, બરોબર છે, 110 વેકેન્સી છે. તેની અંદર મિત્રો વાત કરીએ તો જેન્ડર તો કે મેલ જેન્ડર માટે છે, અને એ સિવાય મિત્રો એમાં કોઈ પણ રિકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી તમે ડિગ્રી કરેલું હોવું જોઈએ, બેચલર ડિગ્રી, બરોબર. 11th 12thની અંદર ફિઝિક્સ અને મેથેમેટિક્સ જે છે એ સબ્જેક્ટ હોવા જોઈએ મિત્રો. આ જે છે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે મિત્રો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એજની વાત કરીએ મિત્રો, તો 1 જુલાઈ 2000થી તે લઈને 30 જૂન 2004 સુધીની અંદર જન્મ હોવો જોઈએ, બરોબર છે મિત્રો. એટલે 21થી 25 વર્ષની ઉંમર સુધી તમે એપ્લાય કરી શકશો. ત્યારબાદ મિત્રો 140 કુલ વેકેન્સી છે, એમાંથી 110 જે છે એ જનરલ ડ્યુટી માટેની છે, અને આગળ જોઈએ તો ટેકનિકલની જે છે એ 30 વેકેન્સી છે, તેમાં પણ 21થી લઈને 25 વર્ષની ઉંમર સુધી તમે એપ્લાય કરી શકો છો. જેમાં મિત્રો એન્જિનિયરિંગ ડિગ્રી કરેલું હોવું જોઈએ મિત્રો, બરોબર છે. કોલેજની અંદર જે છે તમે એ પૂરું કરેલું હોવું જોઈએ તો તમે એપ્લાય કરી શકશો. તો મિત્રો નાની એવી વેકન્સી છે, જે લોકો પણ એપ્લાય કરવા માગે છે તે મિત્રો કરી દે. હવે વેકેન્સીની વાત કરીએ મિત્રો તો જનરલ ડ્યુટીની અંદર વાત કરીએ તો કુલ 110 વેકેન્સી છે, જેમાંથી એસસી માટે 13, એસટી માટે 15, ઓબીસી માટે 38, ઈડબ્લ્યુએસ માટે 4 અને જનરલ માટે 40 જગ્યા છે. ટોટલ 30 જગ્યા છે. એ સિવાય મિત્રો ટેકનિકલની વાત કરીએ તો 30 જગ્યા છે, જેમાંથી 4 જે છે એસસી માટે છે, 2 એસટી માટે છે, 9 ઓબીસી માટે અને 15 જે છે જનરલ માટે છે મિત્રો. તો એક રીતે નાની વેકેન્સી છે પણ સારી વેકેન્સી છે મિત્રો. તો જે લોકો પણ રસ ધરાવે છે ફોર્મ ભરવામાં તે ભરી દે મિત્રો. તો મિત્રો એક્ઝામની મિત્રો વાત કરીએ તો એના સિલેબસની અંદર ઇંગ્લિશ જે છે 25 માર્ક્સનો છે, રિઝનિંગ અને ન્યુમેરિકલ એબિલિટી જે છે 25 માર્ક્સનો છે, General Science and Mathematics aptitude જે છે, મેથેમેટિકલ એપ્ટિટ્યૂડ એ પણ 25નો છે અને જનરલ નોલેજ, બરોબર. કુલ 100 માર્ક્સનું પેપર હશે ને એના માટેનો 2 કલાકનો સમય હશે, બરોબર મિત્રો. તો એક રીતે જોઈએ તો સરળ જ વસ્તુ છે મિત્રો. ચાલો, આ સિવાય મિત્રો એપ્લાય કરવા માટે મિત્રો joinindiancoastguard.cdac.in પર એપ્લાય કરવાનું છે મિત્રો. આ સાઇટ તમે સર્ચ કરી લેજો, ત્યાંથી તમને આઈડિયા આવી જશે. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.